છોટાઉદેપુરથી બારીયાને જોડતા સ્ટેટ હાઇવે બાસઠ પર પડેલા ખાડાઓના કારણે ગ્રામજનો ઉગ્ર બન્યા. છોટાઉદેપુરના ચિલરવાટ ગામે રસ્તા પર પડેલા મોટા મોટા ખાડાઓના કારણે ગ્રામજનોએ રસ્તા પર ઝાડ નાખી વિરોધ નોંધાવ્યો અને રસ્તો બ્લોક કર્યો. રસ્તા પર પડેલા ખાડાઓના કારણે વારે ઘડીએ થતા અકસ્માતને લઈને ગ્રામજનોએ વિરોધ નોંધાવ્યો. વિરોધની વચ્ચે પણ ગ્રામજનોએ એકસો આઠને રસ્તો આપી માનવતા મહેકાવી. છોટાઉદેપુરની સ્થાનિક પોલીસ દ્વારા ગ્રામજનોને સમજાવી રસ્તો ખુલ્લો કરાવ્યો, પણ ગ્રામજનોની માંગ છે કે વહેલી તકે ખાડાઓ પૂરવામાં આવે, જેનાથી અકસ્માત અટકે અને લોકોના ઘરના દીવડા ન બૂજે.
હા, એ એ ખ્યાલ છે, પણ એમ નહીં, આપણે શું કામ કાયદો હાથમાં લેવાનો?
રજૂઆત કરી શકો છો. સાંભળો મિત્ર, તમે એ બાબતે રજૂઆત કરી શકો છો, કલેક્ટર સાહેબને મળી શકો છો, એ બાબતે.
હા,
પણ આ રોડ બંધ કરવો એ વ્યાજબી નથી.
હા, એ હિસાબ
જો આ રોડ
પણ એ આ આ આ આપણે શું કામ કાયદો, આપણા લીધે બીજા કોઈ અટવાય. હા, પણ અમને ખબર, અમે બી રોજ ચાલીએ બરોબર, પણ યોગ્ય જગ્યાએ રજૂઆત કરવાની હોય.
પણ રોડ રોકીને આ બીજા બીજા માણસોને ક્યાં જવાનું એમ?
આમાં બીજા હેરાન આપણે પણ બીજા બી હેરાન થાય ને.
સરકારી બે બસો વાહન લેવડાવે. બીજો બીજો વધારે પડશે. અહીંયા તમે રહેવા દેવો ને તો મતલબમાં આમ ક્રોસ કરવામાં વધારે પડશે એની કરતા. જો સાંભળો, તમને વાત કરું, ખાડામાં તમે છે ને આવતા હશે.
તમારે છે ને સાહેબ, તમારે છે ને એક ટ્રેક્ટર હોય તો વાંધો ના.
ઉદયપુર જતા રોડ આ ખાડા પડ્યા છે એ બુરવાના છે. પછી આ ત્રણ ચાર જણા મરી ગયા છે, એનું આહેલું તમે દેખ્યું જ છે અહીંયા, કેમ કે આ બધું કરી ગયા છે. બે જણ મરી ગયા છે અહીંયા અને બીજા બાકીના એમને એમ લઈ ગયા છે દવાખાને.
તો શું સમસ્યા છે આ રોડ પર?
આ રોડ બનાવવાની સમસ્યા છે, બીજી શું સમસ્યા હોય?
એટલે ભાઈ અહીંયા ખાડા છે, શું છે વધારે?
ખાડા છે, મોટા મોટા ખાડા પડેલા છે. એટલે
તો ગત રાત્રે બી કોઈ એક્સિડન્ટ થયો હતો એવું ખરું?
હવે તો રાતે પેલી ગાડીની પલટી ખાધી, આખી બસો પાંચસો ઠેલીની ભરેલી ગાડી પલટી ખાધી, તારે રપડ્યા અમે પછી અહીંયા એ પછી પડી એ ખાડામાંથી.
અને ગઈ રાતે શું થયું હતું?
ગઈ રાતે એક્સિડન્ટ થયો, અહીંયા પડ્યો હતો ખાડામાંથી.
હા,
ડિલિવરી વાળી બૈરી પડી હતી, તે બૈરું છોકરું બહાર નીકળ્યું છે અને બૈરી બચી કે હા વડોદરા લઈ ગયા છે એને.
શું માંગ છે તમારી?
આ ખાડા પૂરવાની જ માંગ છે અમારી, બીજી શું માંગ હોય?
શું નામ તમારું? આખું નામ બોલો.
જંગુભાઈ જંગુભાઈ ગલિયાભાઈ રાઠવા, ચિલ્લરવાટ.
કયું ગામ?
આ ઝરના પાટિયાથી આ રોડ ચિલ્લરવાંટ આવતે છે ને, ખાડા બહુ છે, એ અમારે પૂરી આલવાની અમારી માંગ છે. અને મને હું ફેંકી દીધેલો.
શું થાય છે આ ખાડાથી? શું તકલીફ પડે?
આ ખાડાથી બહેનો આવે એટલે બાઇક પર આવે એટલે ફેંકાઈ જાય છે, ફેંકાઈ જાય એટલે સીધી પડે, એટલે સીધું એકસો આઠને બોલાવીને અમારે પાછું સારવાર કરવા મોકલવાનું. આવું નાનો બાળક વાળા બચારો પડી જાય છે એમ છોકરો.
તો શું માંગ છે તમારી?
અમારે આ ગા- રોડ સારો કરવાની જ માંગ છે અમારે.
શું નામ તમારું?
સિંગલભાઈ કલિયા, ગામ ચીલરવાટ.
કયું ગામ?
સમાચારની અવનવી અપડેટ જોતા રહો nikhrta gujarat news સાથે. નીકળતા ગુજરાત ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારની ઝડપી માહિતી મેળવો.